નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. નકલી પોલીસની ઓળખ આપી તોડબાજી કરતો એક તોડબાજ ને મકરપુરા પોલીસે પકડી પાડ્યો છે. જોકે આ સમગ્ર બનાવની વિગત એ વાત કરવી છે. આમાં ફરિયાદી જે છે ભાવેશ ભેરુલાલ કુમાવત, આની દુકાન આવેલી છે મકરપુરા ડેપો પાછળ આવેલા શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં. આ શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં 24 નંબરની આ ભેરુલાલની દુકાન છે. આ ભેરુલાલ મૂળ તો આમ અહીંયા હાલ અહીંયા રહે છે, આમ રાજસ્થાનના છે, પરંતુ હાલમાં તે 94 ભક્તિનગર તરસાલી નોવિનો રોડ ખાતે રહે છે અને તેમના વ્યવસાય ભંગાર એટલે કે પસ્તી ભંગાર ભંડારનો આ ધંધો કરે છે. હવે આ પસ્તી ભંડારનો ધંધો કરે છે એટલે સ્વાભાવિક છે, એમનાથી આ બધું ભંગાર વેચવા માટે આવતા હોય છે. હવે આ ભંગારમાં જ્યારે લોકોને એમ જ હોય કે ભંગારિયા ભંગારનો ધંધો કરે એટલે જે ભંગારિયા હોય એ બે નંબરનો માલ લેતા હોય છે અને એનો જ ફાયદો ઉઠાવવા આ નાનાભાઈ ઉકેડભાઈ પરમાર નામના 59 વર્ષનો આ વ્યક્તિ પોતે એની દુકાને આવે છે અને કહે છે કે તારો હપ્તો બાકી છે, આ તારો હપ્તો બાકી છે. આમ કરીને આ ભેરુલાલને ધમકાવે છે અને ભેરુલાલ પાસેથી રૂપિયા 200 રૂપિયા હપ્તો પડાવે છે. બીજા પોલીસવાળાના બાકી છે. આ સમગ્ર બાબતે ભેરુલાલે મકરપુરા પોલીસનું ધ્યાન દોર્યું હતું. જોકે મકરપુરા પોલીસ સ્ટેશનના હાલના પીઆઈ એ.એમ. ગોહિલ ખૂબ જ સતર્ક છે અને પોતાના વિસ્તારમાં તેમની ચાંપતી નજર છે. એટલે એમના વિસ્તારમાં જ્યારે એમની ચાંપતી નજર હોય ત્યારે આવો કોઈ કિસ્સો પ્રકાશિત થાય અને પોલીસના નામે કોઈ તોડ કરે તો આવા તોડબાજને છોડાય નહીં. માટે એમ ગોહિલે આ સમગ્ર મુદ્દાને ધ્યાનથી લઈને ચકાસણીપૂર્વક ચકાસતા ખબર પડી કે આ નાનાભાઈ ઉકેડભાઈ પરમાર ઉગમણું ફર્યું વડદલા ગામનો છે. અલગ અલગ ટીમો બનાવી અને તેને તેની મોટરસાઇકલ સાથે તેને દબોચી લીધો છે. હાલમાં મકરપુરા પોલીસે તેને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે અને હવે તે મકરપુરા પોલીસ સ્ટેશનના કબજામાં છે. પરંતુ વાત એ છે કે આ ભેરુલાલે હપ્તો શેનો આપ્યો છે, કેમ ભેરુલાલ હપ્તો આપે છે, તે પણ હવે તપાસનો વિષય બન્યો છે.
પોલીસે હવે જોવાનું રહ્યું કે ભેરુલાલે ની પાસે આ નાનાભાઈ ઉકેડભાઈ પરમાર જે હપ્તો લેવા આવ્યો છે, ત્યારે ભેરુલાલ શું બે નંબરનું કામ કરે છે કે પછી આવી રીતે આ નકલી પોલીસનો સ્વાંગ લઈને આ નાના ઉકેડભાઈ પરમાર આવી રીતે બધી જગ્યાએ તોડબાજી કરી છે, કેટલી જગ્યાએ તેના હપ્તા ઉઘરાવ્યા છે, તે સમગ્ર હવે તપાસનો વિષય બન્યો છે. પરંતુ મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ ગોહિલ અને સેકન્ડ પીઆઈ ગાયત્રીબેન રાજપૂત, આ બંનેની કુશળતાભરી કામગીરીને બિરદાવવા લાયક છે. અને માત્ર સવાલ 200 રૂપિયાનો નથી, પરંતુ કાયદો અને વ્યવસ્થા જાળવવાની વાત છે, ત્યારે આવા તોડબાજને પકડી પાડવામાં આવ્યો છે. હવે મકરપુરા પોલીસે આગળની કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan News, Vadodara. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.